તો હેલો ગાઈસ, પહેલાં દોસ્તો બધાને જય બાબારી, જય બાબારી. જોઈ શકો દોસ્તો કે આજે હું તૈયાર થઈ ગયો છું અને દોસ્તો હું અત્યારે માલણ જઈ રહ્યા છું દોસ્તો, હું અને દોસ્તો મારો છોકરો અને દોસ્તો સંગીતા. અત્યારે દોસ્તો અમે અહીંયા રાહ જોઈને બેઠા છીએ, કેમ કે દોસ્તો મારા માહો દોસ્તો એક્ટિવા લઈને આવી રહ્યા છે. મારો છોકરો પણ દોસ્તો અહીંયા બેઠો છે. તો દોસ્તો જોઈ શકો, ટાટા કર, ટાટા કર, ટાટા કર. જોઈ શકો દોસ્તો, મારા જેવો છે દોસ્તો. બુસી કર, બુસી કર, મારે બુસી કર. ટેન ટેન ટેન. તો thank you દોસ્તો. અત્યારે અમે ઊભા છો, પેલા સામે દોસ્તો ગાડી લઈને આવે છે. અત્યારે ભાઈ પેલો ભાઈ ગાડી ચાલુ કરે છે, કેમ કે દોસ્તો એને ગાડી નથી ચાલુ થતી, કેમ કે દોસ્તો ટીક બગડી ગયેલી છે. એ તો ભાઈ ચાલુ કરી અને દોસ્તો અહીંયા આવશે. તમે જોઈ લેજો દોસ્તો, વીડિયો પૂરો જોજો, બધું બતાવીશ દોસ્તો કે આજે હું માલણ ફરવા જઈ રહ્યો છું. તો પેલા ભાઈ સામે આવી રહ્યા છે, તો વીડિયો તમે પૂરો જોજો. આ અમારા દોસ્તો માવો જો છે, માટી ઉડી રહી છે. આ અમારા માવો જો પડીને થરે છે, જો આ આવી ગયા, આ અમારા માવો આવી ગયા છે. તો દોસ્તો આ અમારા માવા છે, તમે જોઈ શકો આ ગાડી પર મારે જવાનું છે દોસ્તો. જોઈ શકો આ અમારી ગાડી માલણ પહોંચી જવાની છે.